જેમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતમાંથી છસોથી વધુ ઉમેદવારોએ ભાગ લીધો હતો નિર્ધારિત સમયમાં રનિંગ પૂરું કરવા સહિત શારીરિક કસોટીમાં સફળ થવા માટે યુવા ઉપનસિદ્ધ ફાઉન્ડેશન દ્વારા પ્રતિસ્પર્ધીઓને જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું રાજ્યમાં પોલીસ બેડામાં છેલ્લા ઘણા સમયથી પોલીસ જવાનોની ઘટનાને પગલે કાયદો વ્યવસ્થાની સ્થિતિ ઉપર ગંભીર અસર જોવા મળી રહી છે રાજ્ય સરકાર દ્વારા આગામી આઠમી જાન્યુઆરીના રોજ યોજાનાર પોલીસ કોન્સ્ટેબલ અને પરીક્ષા માટે પહેલી જાન્યુઆરી રોજ કોલ લેટર બહાર પાડવામાં આવ્યો હતો આગામી ના રોજ તમામ રિપોર્ટ આઝાદ ન્યુઝ સુરત મુસ્કાન મારું નામ છે મોરાગલ ફાઉન્ડેશન રનિંગ કે હે મોગલ

અને જેમ જેમ સ્લોટમાં છોકરાઓનો રાઉન્ડ તોડાય છે એમ એમ મોટિવેશન માટે સોંગ્સને બધું અપાય છે એ અમને ઘણું સારું લાગે છે થોડું ઘણું લેટ થયું છે પણ વાંધો નહીં બટ જે મેનેજમેન્ટ તરફથી અમને મોટિવેશન મળે છે એ ઘણું જ સારું છે અને બહુ જ સારું મેનેજમેન્ટ જોવા મળ્યું છે યુવા યુવા ઉપનિષદ તરફથી દોડવા માટે કેટલા કિલોમીટર છે રાઉન્ડ માટે મીટર છે અને માટે કિલોમીટર છે અહીંયા જે ગ્રાઉન્ડ છે એના રાઉન્ડ લગાવવાના છે એટલે મીટર થશે અંદાજે આસપાસ સ્ટુડન્ટ અત્યારે હાજર છે અહીંયા મારું નામ પારસ છે અમે પોલીસ ભરતીની તૈયારી કરી રહ્યા અને યુવા ફાઉન્ડેશન ક્લાસમાં અમે કરી રહ્યા ક્લાસીસ તરફથી જ સરસ આયોજન કરવામાં આવેલું છે શારીરિક કસોટીનું જે શારીરિક અમારા માટે ખૂબ જ સારો પ્રયત્ન અમે અલગ અલગ વિસ્તારમાંથી દૂર દૂરથી અલથાણથી આવ્યું છે કોઈ અડાજન આવ્યું છે રાંદેરથી આવ્યું છે કોઈ વરાસાથી આવી છે કતારગામથી આવી છે ટ્રેનિંગમાં છોકરાઓ માટે પાંચ કિલોમીટર હોય છે પચીસ મિનિટ ની અંદર ક્વોલિફાય કરવાનો હોય છે છોકરીઓ માટે સોળસો મીટર હોય છે સાડા મિનિટમાં અમારી સ્વ ચકાસણી માટે ખૂબ જ સારો અવસર છે તે તે બદલ યુવા ઉપનિષદ ફાઉન્ડેશનને ખૂબ ખૂબ આભાર માની છે અમે અને અમારી સ્વ ચકાસણી ખૂબ સારી રીતે થઈ રહી છે પ્રોપર જે ભરતીમાં કરવામાં આવે છે તે જ રીતે સારી રીતે કરવામાં આવે છે અહીં મારું નામ નિર્મલ મોદી છે અમે યુવા ઉપનિષદ સાથે જોડાયેલા છે અમે યુવા ઉપનિષદના સ્ટુડન્ટ છે યુવા ઉપનિષદ ઘણા વર્ષોથી આ પ્રયોજન કરી રહ્યો છે આ આયોજન વિદ્યાર્થી માટે ખૂબ જ સરસ છે યુવા ઉપનિષદ લાસ્ટ છેલ્લા પંદર વર્ષથી આ આયોજન કરે છે અને વિદ્યાર્થીઓને સુ ખૂબ જ સપોર્ટ કરે છે સારી રીતે આની બ્રાન્ચ ઘણા બધા વિસ્તારમાં છે જેમ કે વ્યારા ધરમપુર સુરત વરાછા અને દક્ષિણ ગુજરાતના ઘણા વિદ્યાર્થીઓ અહીં પાર્ટિસિપેટ કરે છે આ આયોજન જેવું પોલીસ ભરતીમાં થાય છે એવું જ સેમ કરવામાં આવે છે આ આયોજનમાં એટલું વિદ્યાર્થીઓને આશ્વાસન મળે છે કે તેઓ પોલીસ ભરતીમાં સંપૂર્ણપણે શારીરિક રીતે તૈયાર છે આ આયોજનમાં ડાયરેક્ટર અજયભાઈ અને અજય સર અને અજય પાલગર સાહેબ છે તેમનો ખૂબ જ પ્રતિસાદ છે સ્ટુડન્ટોને માટે ખૂબ જ સારું અને સરસ કાર્ય કરે છે યુવા ઉપનિષદના અમે ખૂબ ખૂબ આભારી છે ગુજરાતના આજુબાજુના દક્ષિણ ગુજરાતના ઘણા ગામડાઓમાંથી વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થયા છે જેમ કે ધરમપુર વલસાડ વાપી સુરત ભરૂચ વડોદરા ત્યાંથી ઘણા સ્ટુડન્ટો અહીંયા પાર્ટિસિપેટ ભાગ લીધો છે અહીં ઓછામાં ઓછા એક હજારથી વધુ સ્ટુડન્ટો પાર્ટિસિપેટ થયા છે મારું નામ યુવા સંજીવ પાગડાળ છે અને યુવા ઉપનિષદ ફાઉન્ડેશન નો હું ડાયરેક્ટર છું અને મારી સાથે અજય પટેલ સાહેબ છે એ પણ યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના ડાયરેક્ટર છે અને અહીંયા ખાસ જે પોલીસ ભરતીની આઠ તારીખે જે ફિઝિકલ થવાની છે એના માટે યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના જે તમામ બ્રાન્ચના વિદ્યાર્થીઓ અહીંયા મોક રનિંગ કરી રહ્યા છે કે જે ખાસ કરીને જે પ્રકારે પોલીસ ભરતી બોર્ડમાં જે પ્રકારે દોડ થતી હોય છે રનિંગ થતી હોય છે તે જ પ્રકારનું અહીંયા અમે આયોજન કરીએ છીએ બહેનો માટે જે સોળસો મીટરની દોડ હોય છે અને ભાઈઓ માટે જે પાંચ હજાર મીટરની દોડ હોય છે સાથે સાથે એની ચેસ્ટ છે એની હાઈટ છે એનું વજન છે એ બધું કાઉન્ટ કરીએ છીએ જેનાથી રિયલ એ લોકોને ખબર પડે વિદ્યાર્થીઓને કે ભાઈ કેવા પ્રકારની ઇવેન્ટ થતી હોય છે કેવા પ્રકારની મોકરણ થતી હોય છે તો એ પ્રકારનું સુંદર મજાનું આયોજન યુવા ઉપનિષદ ફાઉન્ડેશન પબ્લિકેશન અને એપ્લિકેશન દ્વારા કરવામાં આવેલું છે